ડોક્યુમેન્ટ પડે છે એટલે ફટાફટ જઈને પહેલાં બધો ડોક્યુમેન્ટ લઈ આવે. ડોક્યુમેન્ટ લઈ આવે તો સબ્જેક્ટ કરી દઈએ, થાય તો વાહ, ના થાય તો આપણે શું જાય છે. અમે રોજ આપણે હિંમતનગર તો જઈએ જ છે, થોડું બારોબાર હે જ ને શું થાય. પછી બીજી વાત બીજા કંટાળો થતો. તો ડોક્યુમેન્ટનો વીરો મળતો છે નહીં. આ કાકડા આ કંટાળો આવે. બસ ફોર્મ ભાઈ ના મિલે ને ત્યાં ઓર્ડર થાય. આપણે પણ સિસ્ટમ એવી છે ને બધાનું ગુજરાતમાં તો જરૂર પડે ને ત્યારે દોડવાનું. તો દવા બધું હું ગોઠવી ચાલે વાગતા જાગે એવા પછી કરીએ. ફોન કરો. હા મમ્મી, ડોક્યુમેન્ટ શું મેલ્યો તો? ના, કોમ હતું, જરૂર હતી એટલે ઓફિસમાં સાહેબને મંગાવે. હા હા, મારિયા પર. હા, મારિયા પર તો કદી ડોક્યુમેન્ટ નહીં લાવતો. અંદરના મારિયા પર મેળવો પડે. હો, આઈડિયા આઈડિયા મળી ગયો. હેડો કટ. ચલો, મારે તમને સાહેબને ફોન કરી દો, ડોક્યુમેન્ટ મળી ગયો. બે યાર, આવ્યું જ નહીં. હા હા, પેલું થઈ ગયું, ડોક્યુમેન્ટ મળી ગયો છે. હું આવું મેલ ઓનલાઈન વોટ્સઅપ કરી દે એમ. હા, તો હું ડોક્યુમેન્ટ કરું છું તમને. અલે એમ નથી બોલવાનું. હા અનિલભાઈ, આવું તો શું એમ. અનિલભાઈ તો આવું છું પણ હા, ના દે, વાત તો કરીએ, વાત કરીને હું
તાર મારે સમજાવું. હારું, આમ બધાને જોઈ રહેવાનું ખાલી તારે.
હા હા હા, એ ફોન તો એટલે ફોન હમણાં કરે તો એટલે હાલમાં આવીએ ડાયરેક્ટ જ આયા જ.
ખાલી અહીં અનિલભાઈ આવતા હોય દેખાય છે એમ. ના, એમ ના હોય. એવું બેઠો થઈ જા.
બસ આપણે આગળ કરીએ છીએ તો મોકલી જ દેવું. એક કામ કરું, સાથે સાત જણોના આજે ડોક્યુમેન્ટ મોકલી દઉં, કારણ કે થઈ જાય ને તો કિસ્મત એમનું વિષય તો મારું કામ થઈ જાય.
બોલા, અનિલ બોલું. હા, શું કામ છે? હેતરમાં જ છું. અલે, હું એ હેતરમાં જ આવેલો છું. હા, તું એક કામ કર, ફટાફટ છે ને તું એક કામ બે, આપણા એક સરકારની યોજના છે, તો મતલબ કે પ્લોટ મંજૂર કરી આલે છે એમ. ખાલી અમુક અમુક ડોક્યુમેન્ટ માગે છે અને ભાઈબંધ આપણા ઘરનું જ થાય. ના, સિરિયસલી ઘરનો ભાઈબંધ છે, એવું કોઈ પ્રોબ્લેમ થાય એવું નહીં. મારો કીધું છે, પહેલાં થઈ ભેગું મનતા હતા અને મારા સંબંધી હશે. હવે હું નહીં બે હતા, ડોક્યુમેન્ટ કોઈ થાય નહીં, જવાબદારી મારી. તાર હવે યાર પ્લોટ મંજૂર થઈ જાય તો સારું ને. હા હા, હેડ, કોઈ જ નહીં. હું છે ને એક કામ કર, આપણે તાનો રૂબરૂ બાઈને વાત કરું, હેડ. ચાલો. અરે, આ બધી સ્કીમ મતલબ કે હરેક લોકો માટે છે એમ. તમારા ગામમાં બધા અમુક એવા માણસો છે કે આપણો ફરજ બને છે કે આપણે આવું છે તો હોય સપોર્ટ કરવાનો. હા, ક્યાં તાર હું ઘરની ડોક્યુમેન્ટ તો ડોક્યુમેન્ટ કરી દેવું. હા, હેડો, કોઈ જ નહીં. અત્યારે કેટલા લોકોનો? 7 લોકોનો. હા, તો કોઈ જ નહીં, કરું હેડો. હા, કરું. છેલ્લા ચેક પોચ. હાર હેડો, હાર હેડો, કોઈ જ નહીં. મોકલું હેડો તમને બધું. પ્રોસેસ થઈ જાય ઓનલાઈન, કાગળ પર સહી કરીને મોકલી પર એમ. ઓકે ઓકે, કરાવી દે હેડો. હું વોટ્સઅપ કરું હાલ લભી તો. હા, લો, 8 8 જણાનો ડોક્યુમેન્ટ થઈ ગયો. ફટાફટ મને સાહેબને વોટ્સઅપ કરી દેવા. સહીઓ બહીઓ બધું આવી ગઈ કમ્પ્લીટ આટલો ડોક્યુમેન્ટ. હવે ચલો, મોકલી દીધો. હવે સાહેબનો ડોક્યુમેન્ટ મોકલી દીધો. આમ તો ઓ, સાહેબનો જ ફોન આવ્યો. હા, બોલો સાહેબ. હા હા, એટલે એમાં એવું છે ને કે મતલબ કઈ બધાને આ તો બધા મજૂરીવાળા લોકો છે ને. હા હા, મારા ઘરવાળા છે, કાકા બાપાના જ છે. હા હા, અડી અડીના જ. હા, એટલે અમે બધા ગ્રુપમાં હતા, એટલે અને મને એમ કહ્યું કે એ તો બધા ભણેલા નહીં, એટલે મને એમ કહ્યું કે આટલો ડોક્યુમેન્ટ થાય અમારે મોકલી લેલો હતા, હું જ મોકલેશ બધો. હા હા, મારા કાકા બાપાના જ છે. સારું, તો કાલે થઈ જાય એમ. હવે બધાને એકાઉન્ટ નંબરને બધું તમને વોટ્સઅપ કરીશું. હા હા, એ પોતપોતાના એકાઉન્ટમાં નાખી દેજો તું તાર, સરકાર નાખે એમ.
અમને આય કાય એ તો વાર નહીં લાગે. આપણે એટલું ઘરનું થઈ જાય તો સારું કરવાનું છે ને, એટલું જોવું જ છે અમે. તારે સરકારી થતું હોય તો સારું કર. સરકારી અનિલભાઈ તો એવા માણસ છે ને, ઓહો હો હો, જોરદાર માણસ છે. અમને આયા ભેગા જ છે. હા, આવી એટલી વાર જ છે, કરી જ દેવું સાસ તો. ડોક્યુમેન્ટ આલી દેવું, જે ડોક્યુમેન્ટ માગે એ આલી જ દેવાનો છે આપણે. એ કે.